જેન્સી બેનને ચોટલા બરાબર દુઃખ પડે છે.
આમ જુઓ, આ બાજુ મોઢું રાખવાનું બેટા, તો બાન પાછળ ખબર પડે. કોને મળવા આવ્યો આજે?
એમને બ્લોગમાં.
બ્લોકમાં આવ્યો છું. બહુ ગમે છે તને એવું? સૌમ્યા સૌમ્યા સૌમ્યાને લઈ જતો, રોજે જોવે છે.
રોજે જોઉં છું, રોજે જોઉં છું આ બ્લોગ.
જોઉં છું, રોજે જોઉં છું.
ગમે છે?
બોલ ને, હા કે ના તો બોલ.
બહુ ગમે છે.
તે કેટલા
બીજા કેટલા જણને ફોલો કરાયા ત્યાં? સબસ્ક્રાઈબ કરાયા?
સબસ્ક્રાઇબ કરાયા છે તે?
લાઈક બી કરેલી છે.
એવું છે?
તો કોમેન્ટ કેમ નહીં કરતો?
એક વાત કરેલી છે.
એવું છે, એકવાર કર્યું છે હો એને કોમેન્ટ.
કેટલા દિવસથી રાહ જોતો હતો તું?
5-6 દિવસ થઈ ગયા.
5-6 દિવસથી રાહ જોતો હતો મળવા માટે.
આજે આજે તને ટાઈમ મળ્યો હે ને, તો તાર રવિવારે આવી જવાનું અમને મળવા માટે. દર રવિવારે આવી જવાનું હો ને.
આઈશ.
હા.
પેલા કેટલો નાનો નાનો હતો ને, પાતળો પાતળો કેવો લાગતો હતો.
ચલો બીજું, કેટલા દિવસથી જાની ભાભીનો ફોન આવેલો? 5 દિવસ પહેલા ને જાની ભાભી?
5 દિવસ પહેલા એ તમારે એક્સિડન્ટ વાત થયું હતું ને.
હા, એ પહેલા આવ્યો તો ફોન. દક્ષ ના આવું જ છે, એક જીત લઈને બેઠો છે કે બસ આંટી ઘરે લઈ જાય, મને બ્લોકમાં આવું જ છે.
અમારા ફર્સ્ટ subscriber જે અમને મળવા માટે આવ્યો અમને.
હા, જે ઘરે મળવા માટે આયા અને 5-6 દિવસથી વેટિંગ કરતા હતા. નહીં, રાહ જોતો તો આજે સુઈ ગયેલો કે નતો સુઈ ગયો બપોરે?
ના, નહીં સુયો. ખબર છે કે આજે જવાનું છે મારે મળવા માટે.
હે, શું રમો છો તમે લોકો?
બરફ પાણી, બરફ પાણી.
એ શું, કેવી રીતે રમવાની?
કોઈને દાવ આપવાનું, પછી ભાગી જવાનું.
હા
પછી આને બરફ કરી દીધું ને તો આપણને ભાગી જવાનું, બીજાને બરફ કરવાનું.
હા,
તો એ આઈને આને પાણી કરી દેશે ને તો આ ભાગી જશે.
એવું છે. તો ચલો રમા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
શું કહો છો દક્ષુ? એ પેલી ભેંસ છે ને, એ બહુ મારે છે બેટા.
આ તમે નવી લાયા એ જ છે ને?
આ હમણાં જ લાયા નવી, જો.
એ મેં બ્લોકમાં દેખ્યું હતું.
બ્લોકમાં દેખી હતી હે ને તે. બીજી બધી નહીં મારે, પણ એ તો મારશે તને.
આ બી માસી.
મારે નહીં, તને જોશે ખાલી.
હા.
ઝંડો દોરું છું સૌમ્યા તું.
ઇન્ડિયાનું પેલ બનાવો.
તું શું દોરું છું દક્ષુ?
હું તો એમને આને દોરી આપું છું સૌમ્યને.
સૌમ્યાને દોરી આપું છું એમ?
મમ્મી, આમાં કયો કલર છે? લેડીઝ સિગ્નલ.
લુકા છુપી રમે છે, લુકા છુપી.
જયશ્રીને સૌમ્યને થપ્પો. આનો બી થપ્પો. થપ્પો. જયંતિ જા, તારી વારી.
ચલો જેન્સી બેન, તમારી વારી આવી ગઈ. ચલો ચલો, ચીટિંગ નહીં કરવાની હો, ચીટિંગ કરો તો કેન્સલ.
ચીટિંગ ના કરતી હા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13,
સંતાવા માટે દોડા દોડી ચાલી રહી છે.
17, 18, 19, 20. આવું છું. સભ્યને થપ્પો.
Very good, very good. Saumya, બહાર નીકળી જા.
દક્ષને થપ્પો.
દક્ષ, નીકળી જા બહાર.
કાયનને થપ્પો.
બધા મળી ગયા હે ને.
પેલા કોનો થપ્પો હતો?
પહેલા સૌમ્યાનો હતો.
પેલા સૌમ્ય દામા.
ચલ દાવાલ હંતાડા, ચીટિંગ ના કરતો.
1, 2, 3, 4, 5, 6, 7, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19.
અહીંયા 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 અહીંયા.
કઈ નહીં.
આવું છું.
એ ફરી ગણ આવું છું વાડી. ચલો દક્ષભાઈ, બાય.
બાય.
હવે ક્યારે મળવા આવશો અમને?
રવિવારે.
રવિવારે આવીશ ને? સારું, ચાલ આ બાજુ તો જો.
બાય.
હાય હાય.
બાય સૌમ્ય.
શું કરે છે જેન્સી તું? હા,
લખાવ.
શું લખાવું છું? ભણાવું છું?
હવે
શું બનાવે છે?
જોઈ લો. PARR parrot.
પછી?
CROW crow.
હમ.
PIGEON. આનું નામ જ નહીં ખબર અને જનતી નથી કોઈ. પછી ડોગ ના પેરોટ, પેરોટ આવી ગયો. Peacock, PEACOCK peacock.
Madam બની ગયા એમ તમે? મેડમ બની ગઈ.
હવ પાછળ.
શું પાછળ બધા પડી જશે.
પાછળ માર્કરથી લખાય છે.
એવું છે?
માર્કર બી ફ્રીમાં આપી છે,
2 in 1 છે.
ચોક બી ફ્રીમાં આપ્યું છે અને ડસ્ટર બી ફ્રીમાં આપ્યું છે.
એવું છે?
આ એકલા આનું એકલાનું જ પૈસા લીધા છે ખાલી.
ઓહો,
પપ્પાએ કીધેલું કે બર્થડે પર ગિફ્ટ આપીશ, પણ હવે આપી દીધું.
એવું? ઓ, તને તો વેલી વેલી ગિફ્ટ મળી ગઈ એમ?
બર્થડે પર હવે નહીં માંગવાનું હે ને?
<laughs> બહુ હોશિયાર. હા, બર્થડે પર બીજી ગિફ્ટ આવી જશે.
બર્થડે પર તો પપ્પા કલર નહીં આપે હવે. ટાઈમ બગાડી કાઢે છે.
એવું કરે છે? હવે શું કરશો?
1 થી 10 ના સ્પેલિંગ લખાઈશ.
એવું સારું તો ભણાય ચાલ. ના ના, આ ભાઈને બે ભાઈઓને ભણાય. શીખવાડે એ લોકોને. સાંજે 7 વાગી ગયા અને મંદિરમાં પણ દીવાબત્તી થઈ ગઈ છે. અને અહીંયા શું બનાવ્યું બોલો જમવામાં આજે?
સવાની ભાજી ને ખીચડી. આ મારો મોરિયો બનાવ્યો.
મોર્યો આજે કેમ મોર્યો?
એટલે ચોથો એટલે મોરિયો બનાવ્યો, અડધું ફરાળ.
બરાબર. રેડી થઈ ગયો?
સવાની ભાજીનું શાક બની ગયું, ખીચડી બની ગઈ, મોરિયો થાય છે.
તો શું આમ આમ કરું છું?
એને ભૂખ લાગી છે ને એટલે. એ બેટા,
હાય, તો ચલો એડે જમી લો.
આને વહેલી ભૂખ લાગે.
હા બેટા, જમી લો ચલો.
ઉપવાસવાળાને વહેલી ભૂખ લાગે ને આમાં.
બરાબર. સારું, આપી દે જેન્સી.
કાજે રાવીન કેવું છે?
એ સુઈ ગઈ.
સુઈ ગઈ હે ને? રાવી બેનને અમારે શરદી થઈ ગઈ છે એટલે થોડું વિતાડે છે આજે.
ભજન
અત્યારે ભજન જોઈએ.
કઈનું?
મોબાઈલમાં.
મોબાઈલમાં પણ શું ભજન ચાલે છે કે?
ગમે તેટલો વરસાદ પડે પણ ડેરીએ દૂધ ભરવા તો આવું જ પડે.
સુવિચાર છે?
ભલે ગમે તેટલો વરસાદ પડે પણ ડેરીમાં દૂધ ભરવા તો જવું જ પડે.
જવું જ પડે. બરાબર.
શું થયું? રજાથી તો કંટાળો આવ્યો? કંટાળો આવ્યો ને? આજે કંટાળી ગયો. બધા ફ્રેન્ડ કોઈ મળ્યા ના, હે ને? કોણ મળ્યું તું? કોણ મળ્યું? શું બેટા? Subscriber. એ પેલો છોકરો આવેલો એ ને, દક્ષ ના? શું કહેતો હતો તને? સીધો બોરે, સીધો બોલ. રોજ જે જોઉં છું એમ તારા વિડીયો. ઓહો, તો પછી તે શું કીધું? હા હા, થોડું જોરથી બોલ ને બેટા. તું કહું છું, બધાના કહું છું. રડવાનું ચાલુ થઈ ગયું ને? સારું, આવી ગયા ને. આજે તબિયત સારી નહીં ને, એટલે ચાલુ ને ચાલુ જ છે. હા.
રાવી બેટા, ચૂપ થઈ જવાનું હવે.
એને રડવાનું જ કામ લીધું છે. હા, બસ બસ,
રાવી બેનને શરદીના લીધે કાનમાં દુખી રહ્યું છે. લાવો.
અહીં આવતી ને મમ્મા જોડે આવતી જા. કેન નહીં મને વિતાડતી હતી, કેટલું બધું વિતાડ્યું. અને પપ્પા આયા તો પપ્પા જોડે ખુશ ખુશ.
મમ્મા બેટા, જો બેટા. હમ હમ.
કેટલું બધું રડની સૌમ્યા, કેટલું બધું રડતી હતી દીદી.
લડતી કે બેટા?
હે?
હે, શું થતું તું રાહુલને?
રડતે નહીં બેટા.
શું થયેલું
શું થયું તું બેટા?
રાહુલ? શું શું થયું?
કાનમાં દુખતું તું? મતી ગયું રાવ, મતી ગયું?
પપ્પા એટલે મટી ગયું ને બેટા?
મમ્મી, કશું દેખાતું નહીં, દેખ જીવડું.
હલો.
તમે આ શું છે?
હા, મારા ફોન સ્પિનર છે.
હમ. સ્પિનર છે. ઓહો, એવું સ્પિનર છે?
ગાડી જેટલું ફાસ્ટ કરો.
એવું ગાડી જેટલું ફાસ્ટ ફરે.
आपका हमारा वीडियो अच्छा लगे हो तो लाइक और सब्सक्राइब करना। मिलते हैं नेक्स्ट वीडियो में।